જોગર્સ પાર્કવાળા મામાદેવ મંદિરના ગાદીપતિ જેમ્સ ભુવાજી ભગવાન સોમનાથ દાદાના સાનિધ્યમાં દર્શનાર્થે પધારેલ હતા. શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા શ્રદ્ધાળુઓને ખૂબ સારી સેવા આપવામાં આવે છે. Story report by Manoj Chauhan, Gir Somnath.
નમસ્કાર, મેં મનોજ ચૌહાણ, ગીર સોમનાથ વેરાવળમાં ભગવાન સોમનાથના સાનિધ્યમાં દર્શનાર્થ માટે આવ્યા છે જેમ્સ ભુવાજી, જે પ્રસિદ્ધ નામ છે મહુવા તાલુકામાંથી અને પોતે પ્રતિષ્ઠિત વ્યક્તિ છે અને લોકોના દુઃખ સુખમાં હંમેશા માટે કાર્યરત રહ્યા છે. આજે પોતે અહીંયા ભગવાન સોમનાથના સાનિધ્યમાં પધાર્યા છે અને હાલ maa_news_live TV ચેનલના કાર્યાલય ખાતે મુલાકાત માટે આવ્યા છે, એટલે એમના જોડે ચર્ચા કરશું, એમનો અભિપ્રાય આપણે મેળવશું કે એમને આજે પરિવાર સાથે અહીંયા આવવાનો જે મોકો અને જે એમને તક મળી છે અને કેવો કેવો અભિપ્રાય રહ્યો છે શ્રી સોમનાથ વિકાસ ટ્રસ્ટ, જે સોમનાથ ટ્રસ્ટ છે એમના દ્વારા શ્રદ્ધાળુઓને કઈ રીતે સેવા આપવી છે એ બાબતને પણ આપણે જાણીએ.
ખૂબ જ આનંદ આવ્યો, સોમનાથ દાદાના દર્શન કર્યા. અહીંયા ખૂબ જ મહાદેવની ચેતનાનો અનુભવ થઈ રહ્યો છે. કણ કણમાં જેમ કહેવાય કે મહાદેવ સાક્ષાત બિરાજમાન હોય અને આપણા સૌરાષ્ટ્રનું જ્યોતિર્લિંગ એટલે સૌરાષ્ટ્ર માટે ગર્વની વાત છે.
જી
એમ મહાદેવ દરિયાકાંઠે બેઠા છે અને ખૂબ જ તે આનંદ અને અનુભૂતિ કરું છું અને ખૂબ શ્રદ્ધા છે મને મહાદેવ ઉપર, ખૂબ વિશ્વાસ છે અને મારા ફેમિલી સાથે જ આવ્યો હતો, ખૂબ મજા આવી. તમે પણ બધા અવશ્ય એકવાર વિઝિટ લેજો.
ચોક્કસ. અને ભુવાજી, આપને કેવો અનુભવ રહ્યો છે ભગવાન સોમનાથના સાનિધ્યમાં? પછી જે સોમનાથ ટ્રસ્ટ છે એમના જે ટ્રસ્ટી અને જે કર્મચારીઓ દ્વારા કેવા કેવા પ્રકારની સેવાઓમાં આપને સંતોષપૂર્વક સેવા મળી રહી છે?
બધી બધી જ સંતોષપૂર્વક સેવા છે અને મહાદેવમાં મંદિરમાં પગ મૂકતા જ તે જેમ કહેવાય ને કે માઇન્ડમાં ઝીરો થિંકિંગ, કોઈ પણ જાતના થિંક્સ ને થોટ્સ નહોતા આવતા.
જી
ખાસ આમ કહેવાય ને કે એક ધ્યાન થઈ ગયું હતું કે મહાદેવની હારે એક અનુભૂતિ એવી થઈ કે એની સાક્ષાત 5 મિનિટ અહીંયા બેઠા.
જી. અને વિશેષ જણાવી દઉં, જેમ્સ ભુવાજી છેલ્લા ઘણા વર્ષોથી પોતે આસ્થા અને શ્રદ્ધાને લઈ અને લોકોને હંમેશા મદદરૂપ થતા આવ્યા છે અને લોકોને બધી જ રીતે, જેમ કે શૈક્ષણિક ક્ષેત્રે તમે કહી દો કે આરોગ્ય ક્ષેત્રે કહી દો, દરેક વિવિધ પ્રકારના સેવાના કાર્યમાં પોતે અગ્રેસર રહે છે. તો ભુવાજી, અંતિમ વાર આપણે વાતચીત કરશું કે આપની કારકિર્દીની જે શરૂઆત થઈ છે ભુવાજી તરીકે, તો એમાં જે જે સેવાના કાર્યો કર્યા છે એમાં આપને કેવું લાગે છે, એમાં આપના કેવા કેવા અભિપ્રાયો, અનુભવો રહ્યા છે આપના મહુવા ગામમાં?
મામાદેવની કૃપાથી અને મા કુળદેવી ખોડિયારની કૃપાથી ખૂબ જ તે પ્રસિદ્ધ નામ છે અત્યારે. અને નાનપણથી જ તે હું આ ક્ષેત્રમાં રુચિ ધરાવતો હતો અને મામાદેવ નાનપણથી જ સહાય હતા. અને ત્યારબાદ અત્યારે દર ગુરુવારે આપણે બટુક ભોજન કરીએ છીએ. 1000-1500 બાળકોને દર ગુરુવારે આપણે મંદિરે જમાડીએ છીએ. પ્લસ કે ઘણા બાળકોને એવું હોય છે એ બધું આપણે બંધ મુઠ્ઠીએ કરીએ છીએ કે જે ફી ન ભરી શકતા હોય અથવા તો કોઈ પણ એવા પેલા હોય એની માટે આપણે હંમેશા હાજર રહીએ છીએ. કોઈ પણ પ્રકારે આપણે સેવાકીય કાર્ય હોય એમાં આગળ રહીએ છીએ.
જી, ખૂબ ખૂબ ધન્યવાદ. કેમેરામેન પ્રતાપ ચૌહાણ સાથે સંવાદદાતા મનોજ ચૌહાણ, ગીર સોમનાથ.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.